નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, દરેકનું જીવન સંઘર્ષથી ભરેલું જ છે. દરેક વ્યક્તિ નાનો મોટો સંઘર્ષ કરે જ છે, પરંતુ ઘણીવાર એવા પ્રશ્નો આપણને જોવા મળે છે, આપણને સાંભળવા મળે છે કે લોકો એવું કહેતા હોય છે કે સૌથી વધારે કઠોર કોણ, સ્ત્રી કે પુરુષ? તમે તમારા મતે શું માનો છો, કોણ વધારે કઠોર છે, સ્ત્રી કે પુરુષ? જ્યારે હું મારા મતે એવું માનું છું કે કોઈ પણ ઘરમાં જ્યારે નાની બાળકીનો જન્મ થાય છે, લક્ષ્મી રૂપે દીકરી અવતરે છે, ત્યારે ઘરમાં ખૂબ જ આનંદ છવાઈ જાય છે. ધીરે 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 એ મોટી થાય છે, એને એવું શીખવવામાં આવે છે કે તારે પરણી અને પારકા ઘરે જવાનું છે, એમનું ધ્યાન રાખવાનું છે, એમનું લાલન પાલન કરવાનું છે, એમના પરિવાર માટે તારે જીવવાનું છે. એ અસહ્ય પીડાઓથી ગુજર એનું ગુજરાન થાય છે. એ એને બીજા ઘરની અંદર એને સાસરે વળાવવામાં આવે છે, એ એને બાળક થાય છે, એની પ્રસૂતિની પીડા, ઘર ચલાવવાની ચિંતા, ઘણી બધી એવી પરિસ્થિતિમાંથી એ પસાર થાય છે, સહન કરે છે. એ બીજા માટે પોતાના સુખોનો ત્યાગ કરી દે છે, બીજા પરિવાર માટે પોતાના સુખોનો ત્યાગ કરે છે અને પોતે પોતાનું જીવન ગુજારે છે. જ્યારે એક બાજુ એક પુરુષ, એને ઘરની જવાબદારી, ઘરનું ગુજરાન ચલાવવાનું, બહારની બહારની દુનિયા સામે લડવાનું, અન્ય વ્યક્તિઓ સામે દુઃખ હોવા છતાં પોતે એકદમ ખુશ છે એવા મિજાજથી, એવા સ્વભાવથી એને બહાર આવવાનું, એવી ઘણી બધી પરિસ્થિતિઓ પુરુષના જીવનમાં પણ આવે છે. પુરુષ પણ પોતાના જીવનની અંદર સંઘર્ષ કરે છે. એ એનું દુઃખ કોઈને બતાવી નથી શકતો, એ રડી નથી શકતો, પણ એના જીવનની અંદર પણ એવા ઘણા બધા દુઃખો છે એ એ કોઈને કહી નથી શકતો. એ ઘરના સામે તો હંમેશા એમ કહેવાય કે પોતે ખુશ મિજાજથી જ આવે છે. એ ઘરના સામે, ઘરના વ્યક્તિઓ સામે કોઈ દિવસ કોઈ ફરિયાદ કરતો જ નથી. હવે પ્રશ્ન એ છે કે સૌથી વધારે કઠિન કોણ? તો સ્ત્રી છે એ સહનશક્તિમાંની કરતા છે, જ્યારે પુરુષ એની એમ કહેવાય કે પરિશ્રમમાં, એની મહેનતમાં કઠોરતા છે. જીવન જીવવા માટે બંને જીવનની જે પેર છે, જે પૈડાઓ છે એ સરખા હોવો જોઈએ. કોઈ એક પૈડું હોય તો જીવન એમ સરખું નથી ચાલતું. જેમ એક રથને ચલાવવા માટે બંને પૈડા સરખા જોઈએ એના, એમ જીવન જીવવા માટે બંને પાસાઓ જરૂરી છે. સહનશક્તિ ન હોય સ્ત્રીની તો પણ જીવન ન ચાલે, અને પુરુષનો પરિશ્રમમાં કઠોરતા ન હોય તો પણ ન ચાલે. માટે જીવન સારું જીવવા માટે સહનશક્તિ પણ જરૂરી છે અને કઠોરતા પણ જરૂરી છે. હવે પ્રશ્ન એ છે કે કોણ સૌથી વધારે કઠોર?
બંને એકબીજાના પર્યાય છે. સ્ત્રી અને પુરુષ કઠોરતામાં બંને એકબીજાના પૂરક છે. કોઈને એમાં તુલના ન કરી શકીએ કે કોઈનું એવું આપણે જજમેન્ટ ન લઈ શકીએ કે સ્ત્રી વધારે કઠોર છે કે પુરુષ. બંને એકબીજાની જગ્યાએ પર્યાય છે. એમાં એનો એનો નિર્ણય લેવો બહુ જ મુશ્કેલ વસ્તુ છે, એ બહુ જ મુશ્કેલ વાત છે. દોસ્તો, તમે જો જાણતા હોય કે કોણ વધારે કઠોર, સ્ત્રી કે પુરુષ, તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો તમારો અભિપ્રાય. અને જો આ વાત તમારા મગજની અંદર ઉતરી હોય અને તમને થોડો પણ આમાંથી કંઈ સારો એવો મેસેજ જો લાગતો હોય તો તમારા દોસ્તો સાથે આ વિડીયો શેર કરો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો. આ એક સરસ મજાની વાત સાથે દરેક મિત્રોને મારા જય સીતારામ.